lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણી વખત આપને ઘરમાં જે સુખ દુઃખ છે એનો વિચાર કરીએ, કોઈ જાણકારને પૂછીએ, કોઈ વાસ્તુવાલાને પૂછીએ, કોઈ જ્યોતિષને પૂછીએ તો એમ કહે કે ભાઈ તમારા ઘરમાં કંઈક દોષ છે. હવે આ દોષમાં બહુ બધા ભેદભરમ રહેલા છે અને કોઈક વાસ્તુવાલાને આપણે બોલાવીએ એટલે એ કંઈક એવો ભેદ બતાવે કે ભાઈ આપની સમજમાં ન આવે. પણ હું એમ કહું કે ભાઈ જો આપણે આપણા ઘરમાં જે મુખ્ય દ્વાર છે એને બરાબર રીતે જાણીએ અને એમાં રહેલા ભેદભરમ આપણે સમજીએ તો ચોક્કસ ફાયદો થાય. ઘણી વખત આપણે કોઈકને પૂછીએ ને તો કે ભાઈ પૂર્વ તરફનો દરવાજો છે બહુ સરસ, બહુ સરસ, કોણ ના કહે છે, પણ પૂર્વમાં તમારા ઘરનો જે દરવાજો છે એ પૂર્વમાં મધ્યમાં છે, ઉત્તરની તરફ છે કે દક્ષિણની તરફ છે એને પણ આપણે જોવો પડે ને. પૂર્વ તરફ આપનું મોઢું છે તો આ બાજુ આપનું ઉત્તર છે ને આ બાજુ દક્ષિણ છે, તો દરવાજો આ ખૂણાને લાગીને છે, મધ્યમાં છે કે આ બાજુમાં છે? આ એક બહુ મોટો ભેદ છે ને આને આપણે જાણતા નથી. અને અત્યારના જમાનામાં એટલા બધા વાસ્તુના નિષ્ણાતો ફૂટી નીકળેલા છે કે જેની કોઈ લિમિટ નથી. ઘણા બધા એવું કહે કે ભાઈ લાલ કિતાબમાં vastu નથી. અરે ભાઈ, લાલ કિતાબમાં જે vastu છે ને તે બીજા વાસ્તુમાં ક્યાંય નથી. લાલ કિતાબમાં તમારા ઘરની જે જમીન છે ને તેના આકારથી લઈને એની ક્વોલિટી, એની માટી, એ માટીની ક્ષમતા શું છે, આ બધાની જાણકારી લાલ કિતાબમાં આપવામાં આવેલી છે. પણ આપણે એને સમજવા તૈયાર નથી એટલે આપણને કંઈ નથી મળતું. તો મિત્રો, આજે છે ને આજના વિડીયોમાં આપણે ચાર દિશાના જે આપણા દ્વાર છે ને એના ભેદભરમ સમજી લઈએ ને એમાં આપણને શું મળે છે તેની જાણકારી લઈ લઈએ. ચોક્કસ તમને ફાયદો થાય. તમે રહો છો એ ઘરમાં કદાચ તમે બદલાવ ન કરી શકો, પણ નવું બાંધો એમાં તો તમે આ જાણકારીનો ઉપયોગ લઈ જ શકો ને. તો આ કેટલો સરસ ભેદ જે છે એને આપણે મિટાવી શકીએ, આપણા મનમાં જે ભ્રમ ઊભા થાય છે એને આપણે હટાવી શકીએ, એનું નિદાન લાવી શકીએ, એનું નિરાકરણ લાવી શકીએ. તો સૌથી પહેલી દિશા જોઈએ આપણે પૂર્વ. પૂર્વમાં દ્વાર છે તો vastu પ્રમાણે બરાબર કહેવાય. હવે પૂર્વનો દ્વાર જો ઉત્તર દિશા તરફ વધારે છે તો એ આપણો ઈશાન ખૂણો થયો, તો ઈશાન ખૂણાનો દ્વાર સૌથી સારો દ્વાર. મધ્યમાં છે તો એ એક સામાન્ય ફળ આપશે, પણ એ પહેલાં કરતાં થોડું બીજા નંબર પર આવશે કે ભાઈ ઉત્તરના દ્વારથી જે ફાયદો થાય એના કરતાં થોડો ફાયદો ઓછો, પણ મધ્યમાં હોય તો ફાયદો સારો. હવે આ જ વસ્તુ દક્ષિણ દિશામાં ચાલી જાય છે તો અહીંયા નુકસાન પણ છે, એને પણ આપણે સમજવું જોઈએ. જો તમારો મુખ્ય દરવાજો પૂર્વ તરફના મુખનો છે અને એ દક્ષિણ તરફ છે, મતલબ એક અગ્નિ ખૂણા તરફ એનો દ્વાર છે એ ઘરનો, તો એ ઘરમાં રહેનારા માણસોનો ગુસ્સો વધારે હોય, ઝઘડાનો જનક કહેવાય આ દ્વાર. એ ઘરોમાં ઝઘડા હોય અને ઘણા બધા લોકોને જે માનસિકતા હોય ને તે કાયમ ગુસ્સાવાળી રહેતી હોય, તો આ દ્વારમાં આ તકલીફ આવે. બાકી ધનનું અને સ્ત્રીનું સુખ બનેલું રહે, પણ આ દ્વારવાળું જે મકાન હોય ને એમાં હંમેશા આગનો ખતરો બનેલો રહે. તો મિત્રો હવે જોઈએ આપણે બીજી દિશા, દક્ષિણનો દરવાજો હોય તો શું? દક્ષિણમાં એવું કહેવાય કે ભાઈ દક્ષિણ દિશામાં કોઈ પણ જગ્યાએ દરવાજો હોય તો એ અશુભ કહેવાય. દક્ષિણ દિશા તરફનો દ્વાર અને એ પૂર્વ તરફ હોય તો એ ઘરોમાં લડાઈ ઝઘડા થવાની શક્યતા છે. તો આ જે ભેદભરમ છે ને આપણે જાણવાનો છે કે ભાઈ દક્ષિણ દિશાનો દરવાજો પૂર્વ તરફ વધારે ભાગમાં છે તો એ ઘરમાં ઝઘડા થઈ શકે છે, ક્રોધ આવી શકે છે, ગરમી થઈ શકે છે, કલહ હંમેશા ઘરમાં રહે. આવા ઘરોમાં પોલીસથી નુકસાન થતું હોય, પોલીસ કેસ થતા હોય, પોલીસ આપના ઘરના મિલકતોના મામલામાં દખલ આપી જાય અને આ ઘરમાં આગ લાગે ને આગમાં સ્ત્રીઓને હાનિ થાય, સ્ત્રીઓનું મોત પણ થઈ શકે. દક્ષિણ દિશામાં બિલકુલ મધ્યમાં દરવાજો છે તો સંતાન પક્ષ અને ધનની બાબતમાં સારો ફાયદો આપે. જોયું, હવે દક્ષિણ દિશામાં બી દ્વાર છે તો આપણને અહીંયા ફાયદો મળે છે. તો આ જે ભેદભરમ રહેલા જ ને એની જાણકારી વાસ્તુવાલા આપણને આપતા નથી. પણ આ ઘરોમાં મોતનો સિલસિલો ચાલુ રહે. આ દ્વારનું જે ઘર હોય ને એમાં મોત ખૂબ જલ્દી જલ્દી આવે. આવા લોકોને સરકાર તરફથી સજા થઈ શકે અને આ સજા ફાંસી સુધીની હોઈ શકે. તો દક્ષિણ દિશાના દ્વારમાં જે ભેદભરમ છે એની ચોખવટ આપને આજે કરી રહ્યા છે. દક્ષિણ દિશાની વોલ પર આપણો દરવાજો પશ્ચિમ તરફ રહેલો છે તો શું થાય? તો આવા ઘરોમાં ભૂત પ્રેતનો પ્રકોપ થઈ શકે છે. અહીંયા રહેનારા માનસિક રોગથી પરેશાન થઈ શકે છે અને આવા ઘરોમાં રહેતા માણસો યંત્રવત જીવન જીવે. મશીન પેલું સવારે ચાલુ થઈને સાંજે બંધ થાય ને એટલું જ, આવી યંત્રવત લાઈફ થઈ જાય. તો આજે દિશા તો આપણે કહી દઈએ જ, વાસ્તુવાલા કહી દઈએ કે ભાઈ તમારું દક્ષિણનું દ્વાર છે, પણ દક્ષિણ દિશામાં તમારો મુખ્ય દરવાજો પૂર્વ, મધ્ય કે પશ્ચિમ ક્યાં છે એની જાણકારી અને એની અસર આપણને ખબર હોવી જોઈએ, તો આપણે એનું નિરાકરણ કરી શકીએ છીએ. હવે ત્રીજી દિશા પશ્ચિમ જોઈએ. પશ્ચિમની દિવાલ પર આપણો દરવાજો દક્ષિણ દિશા તરફ હોય તો આ ઘરોમાં ચરિત્ર નથી સંચવાતું. અહીંયા આગળ જે રહેતા લોકો છે ને તે ચરિત્રહીન હોય. આવા ઘરોમાં જે પરિવાર રહી છે ને તે પરિવારના પુરુષ અને સ્ત્રી બંનેનું ચરિત્ર નીચે આવી શકે છે. માથાને લગતા રોગ થાય અને ઘણી વખત તો છે ને આઘાત લાગે, મોટો આઘાત લાગે ને એને કારણે માથાનો રોગ થાય. સ્ત્રીઓ અને ઘરના બચ્ચાઓ પર બહારી હવાનો પ્રભાવ રહે, માનસિકતા બગડે અને આપણે પેલા ભૂત પ્રેતમાં ચાલતા થઈ જઈએ. ખેંચ આવી, હિસ્ટીરિયા અને માનસિક રીતે પરેશાન થવાય એવા રોગો આ દ્વારથી મળી શકે છે. પશ્ચિમની દિશામાં મધ્યમાં દ્વાર છે તો આ દરવાજાથી આપણે મધ્યમ પ્રકારના સુખ મળે, બહુ ફાઇન બી નહીં અને બહુ ખરાબ પણ નહીં. અહીંયા રહેતા લોકોને વૈરાગ્ય પણ આવી શકે. આવા લોકો દવાના શાસ્ત્રમાં નિષ્ણાત પણ બની શકે. આ લોકોના જીવનમાં થોડી રાહત પણ હોય. અને આ જે દરવાજો છે ને એ શનિનો દ્વાર કહેવાય. તો ઘરમાં રાચરચીલું સારું હોય આવા લોકોને ત્યાં, પણ દુનિયાની સાથે જોડાવાની જે વાતો હોય ને એમાં એ લાપરવાહ હોય, એને પડેલી નહીં હોય દુનિયાની ને પોતાની. તો દ્વારની જે દિશા છે તે ફક્ત મહત્ત્વની નથી, પણ એ દિશામાં દ્વાર કઈ દિશા તરફ ઢળતું છે, કઈ દિશા તરફ વધારે છે, કઈ દિશાથી દૂર છે, એની પર ખૂબ મહત્ત્વ રહેલું છે. અને એની પરથી જ આપણે આપણા જીવનમાં સુખ દુઃખનો અનુભવ કરી શકીએ. તો આ જે ભેદભરમ છે ને તે આટલી ચોકસાઈ લાલ કિતાબના વાસ્તુમાં છે, બીજા વાસ્તુઓમાં આ ચોખવટ નથી. એટલે દિમાગમાંથી બ્રહ્મ કાઢી નાખો કે ભાઈ લાલ કિતાબમાં vastu નથી. લાલ કિતાબવાળા જ્યારે વાસ્તુમાં આવે છે ને ત્યારે બધું જ તમને બહુ ચોક્કસ રીતે બતાવી દે. હવે પશ્ચિમ દિશામાં ઉત્તર તરફનો દરવાજો હોય તો આ દરવાજો સંતાનો માટે બેસ્ટ કહેવાય, પણ આ ઘરોમાં ખર્ચા વધે.
પૈસાની બચત નહીં થાય, ચોરી થઈ શકે, ધનહાનિ થઈ શકે છે, વ્યાપારમાં નોકરીમાં હાનિ થઈ શકે છે. આ દિશાથી છે ને ખરાબ હવાનું જોર આવે, એ આપણા ઘરને પરેશાન કરી શકે. સંતાનમાં અને આ ઘરમાં રહેનારી સ્ત્રીઓમાં બીમારી હોય, વાયુના રોગથી પરેશાન થાય. અને આપણા વાસ્તુશાસ્ત્રના જે મોટા મોટા શાસ્ત્ર છે એમાં આ દિશાને બુરી આત્માના પ્રવેશનો દ્વાર પણ કહેવામાં આવ્યો છે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છેલ્લી દિશા, ઉત્તર દિશા. ઉત્તર દિશાના દ્વારમાં ઘણા લોકો એવું માને કે ભાઈ અમે તો સુખી જ થવાના, પણ જો ઉત્તર દિશાનો દ્વાર પશ્ચિમ તરફ છે તો આ ઘરોમાં પૈસાનો વ્યય અધિક થાય. મધ્યમાં છે તો બધી રીતે સરસ અને પૂર્વ તરફ હોય તો પણ એને સારો માનવામાં આવે છે. પણ ઉત્તર દિશામાં પશ્ચિમની તરફ જો દ્વાર આવી ગયો તો અહીંયા પૈસાનો વ્યય વધે. તો આપણું ઘરનું મુખ્ય દ્વાર કઈ બાજુ છે અને એનાથી આપણે કયા લાભ અને કયા નુકસાન થાય એની જાણકારી જો આપણે જાણીએ, લઈએ અને એને સમજીએ તો દ્વારમાં રહેલા ભેદભરમને આપણે પારખી શકીએ છીએ અને એમાંથી સારું પરિણામ મેળવી શકાય છે. જનરલી જો આપણે નક્કી કરીએ તો ભગવાન છે, કુદરત છે. અને મિત્રો, જનરલી તમારી કુંડળીમાં જે ગ્રહો લખાયેલા છે ને એને અનુરૂપ તમને તમારા ઘરનું દ્વાર મળે છે. પછી ભલે એ માણસ કુંડળીમાં માને કે નહીં માને, કારણ કે ભગવાને જે તમારી જન્મ કુંડળી બનાવેલી છે, જે સમયે તમને જન્મ આપ્યો, જે ગ્રહો ભેગા થયા તમારા બારખાનામાં, એને અનુરૂપ તમને ફળ આપવાનું છે અને એ ફળ આપવામાં તમારા ઘરની રચના મહત્ત્વની છે ને કુદરત એ રીતે જ કરાવે છે. પણ જો આપણે એને સમજીએ અને એમાંથી બચવાના ઉપાય કરીએ તો ચોક્કસ આપણને એમાં ફાયદો મળે. પણ આપણે એને સમજવા તૈયાર નથી એટલે આપણને નુકસાની થાય છે. તો આ જે આપણી પ્રાચીન જે વિદ્યાઓ છે એ ફેંકી દેવાની વિદ્યા નથી. એમાં જે તાકાત છે, એમાં જે જ્ઞાન છે, એમાં જે સમજ છે, એને જીવનમાં જોડો તો તમને ચોક્કસ રીતે ફાયદો મળી શકે છે. હવે કુદરતે તમારા નસીબમાં જો બદલાવ લખ્યો છે તો તમને યોગ્ય સમયે યોગ્ય ઉપાય મળશે અને એ તમે કરી શકશો અને કરશો તો તમારા જીવનના જે સુખ દુઃખ છે એમાં તમે વધારો ઘટાડો કરી શકશો. પણ જેના નસીબમાં બદલાવ નથી આવવાનો એવાને ઉપાય મળ્યા પછી પણ એ ઉપાય સમયસર અને યોગ્ય રીતે નથી થતા. બહુ ચોક્કસ, મને તો આનો બહુ મોટો અનુભવ છે. આજે 22-23 વર્ષના ઇતિહાસમાં મેં ઘણું બધું જોયું છે. મારી પાસે ઘણા લોકો એવા પણ આવ્યા, કુંડળી બનાવી, બધું થયું, જાણ્યું, ઉપાય કરવાનું નક્કી કર્યું અને એને કોઈએ કહી દીધું કે ભાઈ આ તો lalkitab છે, આમાં ન કરાય, આ તો જાદુટોના છે. પેલા એ મૂકી દીધું. એ 5-7 વર્ષ પછી પાછો શોધીને આવ્યો કે સાહેબ કંઈ ફરક નહીં આવ્યો, ઉપાય કર્યા? તો કે ના. પછી આપણે એની પાસે વિગતવાર જાણકારી લીધી તો કીધું કે ભાઈ બધા એમ કહે કે ભાઈ આમાંથી કંઈ થાય નહીં, મેં મૂકી દીધું. હવે તે મૂકી દીધું, મારે શું? અને એવા બી લોકો આવ્યા કે સાહેબ અમે ઉપાય કરી લીધા તો આજે અમે તમારી સામે છીએ. અને મિત્રો, મેં તો જોયું છે કે આવા દ્વારવાળા મકાનમાં જ્યારે લોકો દુઃખી થાય છે, એ લોકો અંદરથી ચાહે છે કે અમારે કંઈક કરવું છે, આ દુઃખ દૂર કરવાના, એ નથી કરી શકતા. એ ચાહે છે છતાં નથી કરી શકતા, કારણ કે એના નસીબમાં લખાયેલું છે. અને ઘણા એવા છે કે ભાઈ એ ઘરમાં રહેવા જાય તે પહેલાં જ અમારા જેવા પાસે આવી જાય, બતાવી જાય ને અમે આપીએ ઉપાય કરી લઈને એ સુખી થાય એ ઘરોમાં. મેં તમને જાણકારી આપી એવી રીતના, એવું નથી કે ભાઈ દક્ષિણ દિશામાં દરેક માણસ દુઃખી જ થાય, પણ આપણે એને સમજવાનું છે, એને જાણવાનું છે, તો આપણને એમાંથી ફાયદો મળે ને. હવે છે ને આ વીડિયો માટે તમને 2-3 નાના નાના ઉપાય આપું, કેમ કે આ બધા દ્વારના ઉપાય આપવા શક્ય નહીં બનશે, પણ અમુક મુખ્ય ઉપાયો તમને આપું એ કરી લેજો. જો તમને ઈચ્છા હોય કે મારે આ દુઃખ દૂર કરવા તો ઉપાય કરાય. દક્ષિણ દિશાના દ્વાર માટે બહુ સરસ ઉપાય, દરવાજાની આજુબાજુ મોટા પાનના લીલા છોડ મૂકવા જોઈએ. કુંડામાં મૂકો, વાવી દો, ઉગાડવા જોઈએ તો ફાયદો થાય. દક્ષિણ દિશાનો દરવાજો પશ્ચિમ બાજુ હોય તો ખસની ચટાઈ મારી દો, એનાથી બહુ સરસ રહેશે ફાયદો. પશ્ચિમની દિવાલ પર દક્ષિણ બાજુ છે તો પણ તમે ખસની ચટાઈ મારી શકો. એની પર પાણી છાંટતા રહેજો. અને દક્ષિણ બાજુવાળા હોય ને તો એને બારી પર બી લગાડી દેવી જોઈએ આ ખસની ચટાઈ. પશ્ચિમમાં વચ્ચે દરવાજો હોય ને એવા લોકોએ દરવાજાની આજુબાજુ લીલા છોડ અવશ્ય રાખવા જોઈએ, એ આખા ઘરનું vastu જ બદલાઈ જાય. ઉત્તર દિશામાં પશ્ચિમની બાજુ તમારો દરવાજો છે તો દરવાજાની આજુબાજુ છોડ વાવવા જોઈએ, દરવાજાની સામે છોડ ન વાવવો. પશ્ચિમની વોલ પર ઉત્તર બાજુ દરવાજો હોય ને તો એવા લોકોએ દરવાજાની સામે એક પાર્ટીશન કરીને અવરોધ ઊભો કરવો જોઈએ ને જે હવા આવે ને તે અવરોધ પામીને દિશા બદલીને અંદર આવે તો પણ ફાયદો થાય.
હવે આ સલાહ તમને કયો વાસ્તુવાળો આપે છે? કોઈ નથી આપતું. જાણકારી હોય તો આપે ને. અને સમજો, આ બહુ મહત્ત્વની વાતો છે અને એને જો આપણે આપણા જીવનમાં જોડીએ ને તો ઘણા બધા ફાયદા મળે. લાલ કિતાબમાં દરેક સમસ્યાનું સમાધાન છે અને એનાથી આપણે આપણા જીવનને સરળ બનાવી શકીએ છીએ. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઘણું બધું જ્ઞાન લઈને આવ્યો છે. અને મિત્રો, લાલ કિતાબમાં જે vastu અંગેના ભેદભરમ છે ને એને આપણે આજે થોડા ક્લિયર કર્યા છે. અને એ પણ ખાસ તમારા દરવાજાની સાથે રહેલા ભેદભરમો, કઈ દિશાનો દરવાજો છે, કઈ દિશામાંથી સુખ, કઈ દિશામાંથી દુઃખ, એની જાણકારી તો આપી, પણ મેં ઈલાજ આપ્યા. તો આપણે એવું નથી કરી શકતા કે ભાઈ આજે મારો દરવાજો દક્ષિણનો છે તેને તોડીને હું ઉત્તરમાં લઈ જાઉં, તો એના ઈલાજ છે. અને વાસ્તુમાં ચોક્કસ રીતે જો તમે આનો અમલ કરો છો ઉપાયોનો, તો ચોક્કસ થાય છે. મેં કીધું ને એવું થાય છે. જેને આવવું છે મારી પાસે પણ નથી આવી શકતો, જેને મારા ઈલાજ કરવા છે પણ એ નથી કરી શકતો, કારણ એની કુંડળીમાં લખાયેલું છે કે એ માણસે દુઃખી થવાનું છે. હવે એમાં તો હું કંઈ કરી નહીં શકું. હા, હું તમને એક હોંસલો આપી શકું છું, એક હિંમત આપી શકું છું. ભૂલી જાઓ દુઃખને ને આવી જાઓ, બનાવો lalkitab ને કરો દુઃખ દૂર, ચોક્કસ દુઃખ દૂર થશે. ખોટી જગ્યા પર નહીં જાઓ. ખોટી જગ્યા પર તમને જે ભેદભરમ રહેલા છે ને એની જાણકારી નહીં મળે, એ પોતાનો જ ભેદ તમને બતાવશે ને એમાંથી જ તમારી સાથે આગળ ચાલશે. તો મિત્રો, આજનો વિડીયો બહુ જ કામનો છે. લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.